છીએ છે અમે ગામમાં ગણપતિ
તો દર્શન કરવા જવાનું આપણે.
અને વિડીયો ચાલુ રાખશે.
ગણપતિ ને હેડી હેડો.
ગણપતિ દિલીપભાઈ પાછળ જઈ રહ્યા હે,
પછી લાગી
ગણપતિ ગણપતિ ડિજંગ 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 ડિજંગ.
આવી રહ્યા હે. જો
અમે જાય છે ગણપતિ.
તમને બતાવીએ કે અમે જઈએ રહ્યા ગણપતિ.
આપી છે અમે
એમ છે ગુજરાત.
જો
અમે ગણપતિ છીએ છે.
અમે આગળ થઈએ. નોમ લેજો મારા પાસે.
હા, અમે જઈ રહ્યા છીએ ગણપતિ.
આ જઈ રહ્યા છે ગણપતિએ.
અમે
આ જો જઈ રહ્યા ગણપતિ આગળ.
ગણપતિ બાપા ને
જય
વિશાલ તું આગળ ચાલુ રાખજો અમને.
અમે હરતામ ફોકો આયા છીએ.
બોલો ગણપતિ ભગવાનની
એ જાય
જય.
જય.
તામ પોકવા આવ્યા છીએ
ચાલુ છે.
અને લોક ચાલુ રાખજો વિડીયો.
આના ધજા લગાવી છે. આ ધજા લગાવી કે આ ધજા
જો
જો આ સજાઈ લગાવી છે.
કે પોકવાઈ છે કે ધજા વાઈ હતી.
તજા આવી ગઈ, પોકવા આવ્યા. જો મિત્રો, આ જો તજા.
જય જય ગણપતિ.
અમે જઈ રહ્યા
આ દિલીપભાઈને જઈ રહ્યા આગળ જઈ રહ્યા છે.
ગણપતિ,
જો અમે
અમે જઈ રહ્યા દર્શન કરવા.
આ વિશાલ, વિશાલ અમે આગળ જતા રહીએ
અને જો
હા એ આગળ જતા રહે હે, મેં પાછળ હે.
અને જે પેલા આગળ જતા રહીએ એ પછી જઈએ.
પેલા જઈ રહ્યા હે, પોકવા આવ્યા છે ગણપતિએ. જો વળંકો આવી રહ્યા છે ગણપતિ. હવે આવી ગયા છે, દર્શન કરશું, તમને બતાવીશું. લોક ચાલુ રાખજો. જો જો હવે હું એ પહોંચી ગયો એમના જોડે, આગળ જતા રહેતા એટલે. જો
ગણપતિ ભગવાન, જય ગણપતિ મહારાજ.
આમ દર્શન કર. આજ કી જય.
જય.
અમારા મકા કર દે હવે આમ
ઓરે ઓરે એમ આવીએ અમે. તમામા કટ ગટે તારે ગણપતિ ભગવાન નામ આમાં કટ દે.
જો આ દિલીપભાઈ પાછા આગળ જઈ રહ્યા.
ગણપતિ ભગવાન ને
હા જય.
જય.
અમે પોકવાઈ ગયા છે. હવે પોકી ગયા.
હવે પહોંચી ગયા. હા
આ હોમ દેખાય તો ખાલી હવે આવી ગયો.
જોઈ લો તમે આ બધા ક્ષેત્રા જોઈ લો અમારા ગામના.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ જો વરસાદ એ નહીં આવતો.
અમારા ચેનલ ને વિડિયો ઉપાડ,
આ જો વિડીયો
અમારા ચેનલ ને સપોર્ટ કરજો એટલે અમે ઉપડી જઈએ.
સપોર્ટ કરજો અમારી ચેનલને તમે.
તમે જેટલું સપોર્ટ કરશો એટલું અમે બધું બનાવી ચાલુ કરશું. કે અમારા ચેનલ સપોર્ટ કરશો ને તમે સપોર્ટ આમાં સપોર્ટ કરશો ને તો અમે વીડિયો બનાવીએ, બીજા વીડિયો નાખ.
જો આ આવી ગયા છે ગણપતિના મંદિરે. હવે
તમારો સપોર્ટ હશે ને તો અમે વીડિયો ચાલુ રાખજો.
તમારો સપોર્ટ
જો તમારો સપોર્ટ હશે ને તો અમે વિડીયો બનાવવાનું ચાલુ રાખશું.
લાઈક કરજો અને શેર કરજો.
તો જય માતાજી મિત્રો. આ
અમે આવી ગયા છે ગણપતિએ.
જ્યાં
આજે ગટ ભાઈ ગયા છે,
હેલો મિત્રો, અમે આવી ગયા છે ગણપતિ. ઉતરી ગયા છે અમે. આ ગણપતિ આવી ગયા છે, અમે ઉતરી ગયા.
આવી ગયા છે હવે ગણપતિએ. હવે તમને
અમે આવી ગયા છે.
તો મિત્રો તમને લપસણી હેસકા બધું બતાવ્યું.
બતાડી.
આમાં કાવો બતાવ તમને.
હા જો
આ બધું જોઈ લો, આ ગણપતિનું.
આ જો ગણપતિનું મંદિર. જો
અમે હસતા આવી ગયા છે.
યસકા ખાઈ. આ જો
જય માતાજી,
જય ગણપતિ ભગવાનની જય.
જો આ એના બાજુ નપસેણી. હા આ જો
અને અમે હવે દર્શન કરવા જઈ રહ્યા છે.
હવે દર્શન કરવા જઈ રહ્યા હા,
એ તો દીપક દીપક
જય માતાજી મિત્રો. અમે દર્શન કરવા જઈએ
અમે આવી ગયા, અમે આવી ગયા, આવી
કરવા આવી
ગણપતિનું,
ગયા.
ગયા.
તો તમારે જોવો તો અમે બતાવીએ. ચલો આગળ હવે ચંપલ કાઢ દો.
જો ચંપલ હવે કાઢ દો.
અને અમે જાય
મિત્રો હવે જઈ રહ્યા ચંપલ કાઢીને.
આ બધું જોઈ લો મિત્રો.
મસ્ત.
લાવજો બધું મસ્ત હ મંદિર. આ જો આ જો મંદિર.
તો મિત્રો આ ગણપતિ ભગવાનનું બધી સપોર્ટ છે, બધું ફૂલ, અને તમે સપોર્ટ કરજો.
જો
અને તમને દર્શન કરાવો,
દર્શન કરીએ. ચલો વિશાલ
તમે દર્શન કરી દો અંદર. જો
વિશાલ આટલે જય ગણપતિ. વિશાલ તું આટલે આવજો, જોઈ આ બધું. વિશાલ તું એ બેલ વગાડજે.
જય
તો જોઈ લો મિત્રો, આ ગણપતિનું મંદિર છે, તો તમને દર્શન
જય
અમે દર્શન કરવા છે.
કરાવીએ. બોલો ગણપતિ ભગવાનની જય.
જો દર્શન કરી. જય. જો દર્શન કરી દીધા. હા જો દર્શન કરી દીધા.
અને અમે હવે જઈ રહ્યા, બતાવી રહ્યો છેલ્લું
હા જો બધું. હ હવે ચેરે દર્શન કરતા કરતા જવાનું આપણે.
જય જય.
જગ્યા મસ્ત છે.
આ જોઈ લો ઘડિયાળ બંધ છે, પાવર બંધ છે. જય માતાજી.
જય ગણપતિ ભગવાન કી જય.
જય.
તો મિત્રો આમાં આવો, તમને બધા મંદિરો દેખાડીએ. આમાં આવો, પેલા માતાજીના મંદિર દેખાડીએ.
મંદિરો દેખાડીએ. જો
ચાલુ ઝૂમ કરવાનું સાથે.
તો આમાં ગણ ગોગા મહારાજનું મંદિર છે.
મંદિર
જો મિત્રો તમે.
તો જય માતાજી મિત્રો.
મિત્રો,
તો આ હનુમાન દાદાને તમને દર્શન કરાવીએ.
અમે ગણપતિ એ આવી ગયા છે.
જય મા
જય હનુમાન કી.
જય હનુમાન દાદાના દર્શન કરાવી દી.
જય.
જય હનુમાન,
તો આમાં કા સંજીવની મૂર્તિ છે.
આ
જય મા.
જય.
તો આગળ
આગળ છીએ અમે, આ કૂદી કૂદી કૂદી.
આમાં ખાવા તો બતાવીએ.
હવે મસ્ત મંદિરની મૂર્તિ અને અમે કોનમાં વાત કરીએ છીએ.
તો આ મંદિર છે પણ તાળું ખોલતા નથી અમે. તો અહીંયામાં ગણપતિનું આ મંદિર છે,
ગણપતિનું ન્યાનું મંદિર બતાવો, ચલો.
ગટ મંદિર.
જય ગણપતિ ભગવાન કી જય.
જય ગણપતિ ભગવાન રક્ષા કરશે. તો આમાં કાં બતાવીએ, આ બધું બેકગ્રાઉન્ડ તમને બતાવીએ આમાં.
જો
આ છે સુવર્ણ.
તો જય માતાજી મિત્રો. હવે તો દર્શન તો કરી લીધા, પણ આ બેકગ્રાઉન્ડ તમને બતાવીએ. આમાં કાં
આ બધું મસ્ત મજાનું સુંદર ફરવાનું છે.
ફરવાનું છે. તો આમાં કા જોઈ લો, બતાય આ ફૂલ ને બુલ જોઈ લો.
આ મસ્ત છે, આ સાચું મસ્ત છે, ગમી ગયું છે.
આ બાપજી છે, જોઈ લો મિત્રો.
આ બાપજી છે. આ પાણી પીવાની ચકલી, આ જોબુ છે, શું
બાય.
આ જોબુ છે જો મોટો, તો પોરસો તૂટ્યા છે.
મસ્ત.
જોબુ
અને આ ફૂલ જબર છે એકદમ મસ્ત.
આ
અને અમે ફૂલ તોડ્યું મસ્ત મજાનું. આ જો ગોળ છે મસ્ત ના ચટણીનું, આ મસ્ત મસ્ત મજાનું છે.
આરો વાળો વાહડો
આ હોહરે છે અને મારતા નહીં અમે પણ બિચારા. આ છે વહરું વહરું હોય પણ પેલું પેલું વહરું છે.
વાહડો છે,
હવે મિત્રો,
અમારા લાઈફને સબસ્ક્રાઇબ કરજો,
ફૂલ સગવડ છે. એટલે
હવે અમે ઘરે જઈએ.
લાઈક કરો, શેર કરજો.
હવે
હવે અમે ઘરે જઈએ, દર્શન કરી લીધા તમે, અમે કરી નાખ્યા.
તોય પણ ઘરે ગામ જઈએ એટલું કરી બતાવીએ.
હા, ભગવાનનું મંદિર આપવું હોય તો આને વાંચી લેજો.
આબુ હોય તો આ બોર્ડ વાંચી લેજો અને ફૂલ સગવડ છે બધું.
અમારા લાઈફને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
તો જય માતાજી મિત્રો, જય ગણપતિ ભગવાન, જય.
કી જય.